આજથી એટલે કે 27/3/2025 ગુરુવારથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સેમેસ્ટર 6 અને પીજી સેમેસ્ટર 4ની પરીક્ષાઓ ચાલુ થઈ. એમાં અમારી કોલેજમાં અત્યારના 650 ઉપર વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા સવારના ભાગમાં આવેલા છે અને દરેકની સુંદર બેઠક વ્યવસ્થા અમારી કોલેજની પ્રણાલી મુજબ કરેલી છે, કોઈ વિદ્યાર્થીને કોઈ તકલીફ ન પડે તે રીતે. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છેલ્લા 2 વર્ષથી ક્યુપીડીએસ સિસ્ટમથી પેપર ઓનલાઈન મોકલે છે અને આ ઓનલાઈન પેપર અમે અહીંયા ઝેરોક્સ દ્વારા વિદ્યાર્થીઓને ટાઈમસર પહોંચાડીએ છીએ. આ પરીક્ષાનો પહેલો તબક્કો 4/4/2025ના રોજ પૂર્ણ થશે.